જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ. રામનું નામ લીધા બાદ આપણી વચ્ચે ઉપસ્થિત માનનીય કેશાજી ચૌહાણ સાહેબ અને આજના વન નેશન વન ઇલેક્શનના મુખ્ય વક્તા એટલે કે આપણા ફલજીભાઈ ચૌધરી અને સાથે ઉપસ્થિત વન નેશન વન ઇલેક્શનની જેટલા પણ તાલુકા જિલ્લાના જેટલા પણ હોદ્દેદારો છે અને હમણાં જ એમની વાત થઈ એવા માનનીય સરપંચશ્રીઓ, કૌંસમાં કહીશ મુખ્યમંત્રી શ્રી ગામના, એ સૌ એવા આદરણીય આપ સૌ કાર્યકર્તાઓ અને પ્રબુદ્ધ નાગરિકો, આજે જ્યારે સમયનો ખૂબ જ અભાવ છે, આપણી વચ્ચે મુખ્ય વક્તા આ વિષય અંતર્ગત ખૂબ જ સારું અને તલસ્પર્શી આ વિષય મૂકવાના છે, ત્યારે મારે ફક્ત આપ સૌને એટલું જ કહેવાનું કે એક રાજા હતો. એ રાજાનો એટલું બધું અભિમાન. આ વાત એટલા માટે મને આજે વાત કરવી યોગ્ય લાગી. આપ સૌ વચ્ચે સાહેબ જ્યારે બોલતા હતા ત્યારે મને એ વાત યાદ આવી કે એક રાજા હતો. એ રાજાને એવું અભિમાન કે મારા રાજ્યની પ્રજા હું જેમ કહું એમ કરે, મારા રાજ્યની પ્રજા મારો એક પણ બોલ ન ઉઠાવે, એવું એને એક અભિમાન. વાત વાતમાં એણે એના મંત્રીશ્રીની સામે વાત વાતમાં એ એણે પોતાનું અભિમાન વ્યક્ત કર્યું કે મારા રાજ્યની પ્રજા હું જેમ કહું એમ કરે. એટલે એ મંત્રી બહુ બુદ્ધિશાળી હતો, બિરબલ જેવી કુશાગ્ર બુદ્ધિવાળો. એણે કહ્યું કે સાહેબ, મારા સાહેબ, આમ તો હું નાનો માણસ છું, આપને કંઈ કહી ના શકું, પરંતુ હા કદાચ વાત સાચી હોઈ શકે, પણ હું સાબિત કરીને બતાવું કે આપણા આપણે જે કહીએ છીએ કે રાજ્યની પ્રજા આપણા કહેવાથી જે કહીશું એ કરશે જ, એ કરશે કે નહીં કરે એ આપણે સાબિત કરીએ. તો કે સારું, તું બુદ્ધિશાળી છે ને દર વખતે પ્રશ્ન કરે છે, તો આજે તું મને સાબિત કરીને બતાવ. એટલે એમણે મંત્રીને છૂટ આપી. મંત્રીએ સાંજ પડી એટલે ગામમાં એક ઢંઢેરો પીટાયો. એક ઢોલી ગામમાં, એક નગરની અંદર, એ રાજ્યની અંદર દાંડી લઈ અને ઢોલ લઈને ફર્યો અને એક જાહેરાત કરી કે આજે રાત્રે મહારાજના રાજાના મહેલમાં એક મોટો હોજ છે. એ હોજની અંદર રાજ્યના એટલે કે નગરના દરેક લોકોએ મધ્યરાત્રિ પછી એક લોટો દૂધ ભરીને હોજમાં આવીને રેડી જવું. કદાચ આ વાત તમે સૌએ સાંભળેલી પણ હશે, બરાબર? મારે કહેવાના પાછળનો બીજો હેતુ છે.
તો એ લોટો દૂધ લઈને રાત્રે મધ્યરાત્રિ પછી નગરના દરેક લોકોએ ઘર દીઠ એ લોટો દૂધનો હોજમાં નાખી આવવો, અને એ પણ આપણે સવારનો સમય એટલે કે પ્રભાત થાય પહેલાં, અજવાળું થાય પહેલાં. રાત પડી, લોકો આવવા લાગ્યા, લોટો નાખે જાય, લોટો નાખે અને જાય. સવાર પડ્યું, પેલો મંત્રી રાજાના મહેલમાં ગયો અને એણે રાજાને કહ્યું કે મહારાજ, આપણી પરીક્ષા પૂરી થઈ છે, ચલો આપણે જઈને હોજ પાસે જઈએ. બંને રાજા અને મંત્રી હોજ પાસે ગયા, જોયું તો શું હતું? એંસી ટકા પાણી અને વીસ ટકા દૂધ. શું થયું? એંસી ટકા પાણી, વીસ ટકા દૂધવાળા હતા આપણા જેવા, આ બેઠા એવા. વીસ ટકા દૂધ અને એંસી ટકા પાણી. શું થયું? બધા જ લોકોને એવું લાગ્યું કે મારા એક લોટા દૂધથી શું ફરક પડશે, બધા દૂધ આપવાના જ છે, આટલા બધા લોકો દૂધ રેડવાના જ છે, મારે ક્યાં જરૂર છે, મારા એક લોટા દૂધના જગ્યાએ પાણી જઈને નાખીશ તો કોને ખબર પડશે, મધ્ય અંધારી રાત્રિ છે. અને આવું દરેક લોકોએ વિચાર્યું, જેના કારણે એંસી ટકા પાણી ને વીસ ટકા દૂધ. રાજાનું અભિમાન તરત જ ઉતરી ગયું. રાજાને એવું રિયલાઇઝ થયું, એને પસ્તાવો થયો કે હું જે કહેતો હતો કે ભાઈ મારા રાજ્યમાં હું પ્રજાને જેમ કહું એમ કરે, પણ દરેક વ્યક્તિ એવું વિચાર્યું કે મારા એક લોટા દૂધથી શું ફરક પડશે. આજે આપણા બધા જ આ દેશના, ભારતના મોટા ભાગના લોકોની માનસિકતા આ થઈ છે. આપણે બધા જ એવું વિચારીએ છીએ કે અમે થોડી વાર માટે મિટિંગમાં જઈશું, બેઠકમાં જઈશું, અમારી પાસે થોડી વાત થશે, ખબર નહીં આ મુદ્દો શું છે. આ સાહેબે હમણાં જે બધી સરપંચશ્રીઓને જે આ બધી એમની પાસે અપેક્ષાઓ વ્યક્ત કરી, તો બધાએ એવું વિચારે કે ભાઈ અમારા એકના જણા એક સરપંચના કરવાથી અથવા અમારા એકલા પ્રબુદ્ધ નાગરિકોના એક રાષ્ટ્ર એક ચૂંટણીને સમર્થન આપવાથી શું ફરક પડવાનો? કંઈ જ ફરક નથી પડવાનો. પણ હું એવું કહું છું કે ટીપે ટીપે સરોવર ભરાય, એક એક વ્યક્તિથી વ્યક્તિ વ્યક્તિત્વનું નિર્માણ થાય છે. એટલે જ્યારે આપણે બધા ભેગા થયા હોઈએ ત્યારે આ જે મેં વાત કરી એ દ્રષ્ટાંત એટલા માટે આપવું પડ્યું મારે કે આપણે બધા એના એ પ્રકારની માનસિકતાવાળા ન થઈએ, એ વિચાર સાથે આપણે આપણા કામ ન કરીએ અને આપણે પણ એવું સમજીએ કે આપણી નૈતિક ફરજ છે. જ્યારે રાજ્યને આપણી જરૂર પડે છે, આ દેશને આપણી જરૂર પડે છે, રાષ્ટ્રને આપણી જરૂર પડે છે, જ્યારે આપણને એવું કહે છે કે આવા વિષયો માટે તમે સૌ તૈયાર રહો. જ્યારે આવી વાતો સરપંચશ્રીઓને વાતો થઈ કે આટલા આટલા કામ આપણે કરી શકીએ, તો આપણે બધા સાથે મળીને જો આવા કામ કરીશું તો હું એવું માનું છું કે જાત્રાએ જવાની ક્યાંય જરૂર નથી, ચાર ધામ જાત્રાની કોઈ જ જરૂર નથી. આપણે લોકસેવક છીએ, એટલે કે પ્રજાના સેવક.
પ્રજાના આશીર્વાદ જો હશે તો હું કહું છું કે સાત પેઢીનું પુણ્ય આપણા ઘરમાં આવશે. કોઈ જરૂર નથી બાજરી નાખવાની, કોઈ જરૂર નથી આપણે ચારધામ જવાની કે કોઈ મોટા એવા દાન પેલા ડોનર તરીકે આપણા નામ લખાવવાની. હું એવું માનું છું કે ભગવાને, ઈશ્વરે આપ સૌને સત્તા આપી છે. આપ સૌ એક સરસ કાર્યોના હોદ્દેદારો છો. મેં બધાના, મને ક્યાંક ક્યાંક જાણવા મળ્યું, કાકા સત્યાવીસ વર્ષથી, એમણે મને કહ્યું કે સત્યાવીસ વર્ષ સરપંચ પદે રહ્યા છે. તો વિચાર કરો તમે કે સત્તા એક એવી વસ્તુ છે કે તમે જે ધારો એ કરી શકો. તો આ બધું જ આપણે બધા સાથે મળીને કરીએ. વન નેશન વન ઇલેક્શનની બે મિનિટની વાત કરી લઉં તો આ એક એવો મુદ્દો છે, હું કાયદાની વ્યક્તિ છું એટલે મને એટલી ખબર છે, આની ગંભીરતા છે કે તમે વિચાર કરજો કે જ્યારે એક જ એક જ વખત એક જ સમયે વિધાનસભા અને લોકસભાનું બટન દબાવવાનું હોય અને એક જ સાથે ચૂંટણી થાય, તો સૌથી પહેલાં તો એક નાગરિક તરીકે આપણે સૌ બધા નાગરિક છે, એક વોટર્સ છીએ, મતદાતા છીએ. જ્યારે આપણે એક જ વખત લોકસભા અને વિધાનસભાનું બટન દબાવવાનું થાય, એક જ વાર જવાનું થાય બૂથમાં, તો કેટલી સરળતા રહે, સૌથી પહેલી વાત. બીજી વાત, એની પાછળ જે પ્રશાસન છે, એની પાછળ જે સિક્યુરિટીઝ છે, જે સુરક્ષા કર્મીઓ છે, જે આખે આખું ઇન્ફ્રાસ્ટ્રક્ચર કામે લાગે છે. ખૂબ વધુ વિગતવાર વાત સાહેબ આપણને કરશે, પણ હું તમને બેઝિક વાત કરી લઉં કે જેટલું પણ મેન પાવર જે ઉપયોગમાં આવે છે અને સાથે સાથે જે આપણી પાર્ટીઓના કાર્યકર્તાઓ, જેમની એનર્જી પણ દરેક ચૂંટણી વખતે વેસ્ટ થાય છે. વારંવાર પાંચ વર્ષ દરમિયાન અલગ અલગ ચૂંટણીઓ આવે, અલગ અલગ વખતે આપણા કાર્યકર્તાઓનું સમય અને પૈસા આ પણ વ્યય થાય છે. ભારતીય ચૂંટણી પંચના એક સર્વે અનુસાર ગત લોકસભાની ચૂંટણીમાં છ હજાર કરોડનો ખર્ચ થયો. વિચાર કરજો, આ જે ખર્ચ છે એ દેશ ચલાવવા માટે પછી જીએસટીના સ્વરૂપમાં આપણે સૌ જ ભોગવવો પડે. તો કેમ એવું ન થઈ શકે? જેમ એક ઘર ચલાવવા માટે આપણે જ્યારે કોઈ મેનેજમેન્ટ કરતા હોઈએ, તો આ દેશ ચલાવવા માટે આવા પ્રબુદ્ધ લોકોએ એક સરસ આ ડ્રાફ્ટ તૈયાર કર્યો છે, એક રાષ્ટ્ર એક ચૂંટણીનો, કે જેમાં એક સાથે બધી ચૂંટણીઓ થશે, એટલે કે વિધાનસભા અને લોકસભાની. અને સાથે સાથે એ ડ્રાફ્ટમાં એવો ઉલ્લેખ છે કે સો દિવસની અંદર બીજી નગરપાલિકા અને જિલ્લા પંચાયતની ચૂંટણી પણ પૂર્ણ કરવી. તો વિચાર કરજો કે પાંચ વર્ષ સુધી એ વિકાસની ગતિશીલતા, સ્થિર સરકાર, રાજનૈતિક સ્થિરતા અને આપણા જેવા લોકો જે ચૂંટણી આવવાથી પિસ્તાલીસ પિસ્તાલીસ દિવસની આચાર સંહિતાના કારણે વિકાસના કાર્યો જે ખોરંભે ચડે છે, એ કાર્યોને પણ આપણે વેગ આપી શકીશું. એક સાથે પાંચ વર્ષ જો સ્થિર સરકાર સરકાર મળશે તો આપણે બધા એક સરસ વિકાસની દિશામાં, હમણાં વાત થઈ કે આપણે જ્યારે પચાસ સો વર્ષ પૂર્ણ કરીશું તો વિચાર કરો કે આપણે વિકાસની દિશામાં ખૂબ આગળ વધી શકીશું. આ એક એવો મુદ્દો છે જે રાષ્ટ્રને લગતો છે અને એની વિગતવાર વાત આપણને ફલજીભાઈ કરવાના છે. હું મારી વાતને પૂરી કરું છું, પણ પેલી રાજાવાળી વાત આપ સૌ યાદ રાખજો અને એ નૈતિકતાના રાષ્ટ્રનું કામ છે, ધર્મનું કામ છે, આ દેશનું કામ છે એમ સમજીને આપણે સૌ એમાં કામ કરીશું, આપણી ફરજ સમજીશું. એ એ મારી વાત સાથે મારી વાત પૂરી કરું છું. ભારત માતા કી જય.